કિડની ફેલ થાય તે પહેલા શરીરમાં દેખાય છે આ લક્ષણો, નજરઅંદાજ ન કરતા, નહીં તો ભૂલ ભારે પડી જશે. કિડની શરીરનું મહત્વનું અંગ છે અને તે શરીરમાં બનતા ટોક્સિનને બહાર કરવાનું કામ કરે છે. કિડની જે પદાર્થોને ફિલ્ટર કરી બહાર કરે છે તે બહાર થવાનું બંધ થઈ જાય તો તેનાથી શરીરના અન્ય અંગોને નુકસાન થવાનું જોખમ વધી જાય છે. કિડની ખરાબ થાય છે. સ્વસ્થ રહેવા માટે તમારા શરીરના કેટલા મહત્વપૂર્ણ અંગ યોગ્ય રીતે કાર્ય કરે છે તે જરૂરી છે અને આ મહત્વપૂર્ણ અંગોમાંથી એક તમારી કિડની છે. જો કિડની બગડી જાય તો વ્યક્તિનું મોત પણ થઈ શકે છે. શરીર આપે કંઈક આવા સંકેત. કિડની આપણા લોહીને સાફ કરે છે અને શરીરમાંથી ગંદકી દૂર કરે છે. પરંતુ જ્યારે તે નિષ્ફળ થાય તે પછી કિડની ન તો લોહીને ફિલ્ટર કરે કે ન તો હોર્મોન્સનું સંતુલન જાળવે છે. જેના કારણે કિડની ઇન્ફેક્શન અને કિડની ફેલિયર જેવી સમસ્યાઓ થાય છે. પગમાં સોજા. પગમાં સોજો આવવો એ પણ કિડની ફેલિયરનો સંકેત હોઈ શકે છે. કારણ કે કિડની ફેલ થવાથી હિમોગ્લોબિનનું સંતુલન બગડે છે, જેની અસર પગમાં જોવા મળે છે. એટલા માટે પગમાં બિનજરૂરી સોજાને અવગણશો નહીં. ભૂખ પર અસર. ઘણી પરિસ્થિતિઓમાં ભૂખ ઓછી થઈ શકે છે, પરંતુ જ્યારે કિડની વેસ્ટ મટીરીયલને ફ્લશ આઉટ કરવામાં ઘટાડે છે, ત્યારે તે પેટમાં અસ્વસ્થતાનું કારણ બને છે. ઉબકા આવે છે કારણ કે પેટની અંદર વેસ્ટ પ્રોડક્ટ ઘણા હાનિકારક રસાયણોથી ભરેલા હોય છે. આવી સ્થિતિમાં ઉલટી પણ થવા લાગે છે અને ભૂખ ઓછી લાગે છે. પેટમાં દુખાવો પણ થઈ શકે છે. શ્વાસ લેવામાં સમસ્યા. શ્વાસ લેવાથી માત્ર હૃદયની સમસ્યા ન હોઈ શકે. જો કિડની યોગ્ય રીતે વેસ્ટ મટીરીયલ દૂર ન કરે તો તે ફેફસામાં પણ જઈ શકે છે. જ્યારે ફેફસામાં કચરો જમા થવા લાગે છે, ત્યારે ફેફસામાં સોજો આવવા લાગે છે અને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગે છે. ત્વચામાં ફોલ્લીઓ. જો ત્વચાની નીચે કરચલીઓ જમા થવા લાગે તો ત્વચામાં ચકામા, બળતરા, ખંજવાળ થવા લાગે છે. એટલે કે કિડનીની સમસ્યા ત્વચા પર પણ અસર કરે છે. પેશાબમાં સમસ્યા. જો કે કિડની ફેલિયરનો પહેલો સંકેત પેશાબમાં સમસ્યાથી શરૂ થાય છે, કારણ કે કિડનીનો સીધો સંબંધ પેશાબ સાથે છે.
કિડની ફેલ થવાના કિસ્સામાં પેશાબની માત્રા બદલવા લાગે છે. તેની સાથે પેશાબનો રંગ અને ગંધ પણ બદલાઈ શકે છે. આંખોમાં સોજો. જો પૂરતી ઊંઘ લીધા પછી પણ તમારી આંખોની નીચેનો સોજો ઓછો થતો નથી તો તેનો અર્થ એ છે કે કિડનીના કામકાજમાં સમસ્યા છે. પ્રદૂષકોને દૂર કરવા માટે કિડની લોહીમાંથી પોષક તત્વોને ફિલ્ટર કરી શકતી નથી. પરિણામે લોહીમાં પ્રોટીન પેશાબમાં ભળી જાય છે, જેના કારણે આંખોની આસપાસ સોજો આવે છે. પેશાબ વારંવાર જવું પડે. વધુ પાણી ન પીવા છતાં વારંવાર પેશાબ જવો એ કિડની ફેલિયરનો સંકેત છે. પુરુષોમાં આ લક્ષણો ક્યારેક પ્રોસ્ટેટ સમસ્યાઓ સૂચવી શકે છે. મંદાગ્નિ. જો કિડની યોગ્ય રીતે કામ કરતી નથી તો તમે તમારી ભૂખ ગુમાવી શકો છો. જો કિડની સામાન્ય રીતે કામ કરતી નથી તો શરીરમાં ઝેરનું પ્રમાણ વધે છે. પરિણામે ભૂખ ઓછી લાગે છે. ઉલટી. કિડનીના નુકસાનને કારણે શરીરમાંથી બધા ઝેર અથવા હાનિકારક પદાર્થો પેશાબ દ્વારા દૂર થતા નથી. કિડનીની સમસ્યાને કારણે તે હાનિકારક પદાર્થો શરીરમાં જમા થાય છે, જેના કારણે ઉલટી થાય છે. શુષ્ક ત્વચા. શરીરમાંથી પ્રદૂષકોને દૂર કરવા તેમજ પૂરતા પ્રમાણમાં લાલ રક્તકણોનું ઉત્પાદન કરવું, વિવિધ ખનિજોનું સંતુલન જાળવવું અને હાડકાની તંદુરસ્તી, આ બધું કિડની પર આધારિત છે. જ્યારે લોહીમાં વિવિધ તત્વો યોગ્ય સ્તરે ન હોય ત્યારે ત્વચા શુષ્ક થઈ જાય છે. વારંવાર પેશાબ માટે ઊભા થવું. કિડનીની સંલગ્ન કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી થાય ત્યારબાદ પેશાબ કરવાની આદતમાં થોડો ફેરફાર જોવા મળતા હોય છે. ખાસ કરીને જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે ઊભા થવું પડતું હોય તો તે કિડનીની સંલગ્ન કોઈ લક્ષણ હોઈ શકે છે. જો તમારે રાતે વારંવાર પેશાબ કરવા માટે જવા ઉપરાંત ઊંઘ ન આવવાથી પણ પરેશાન હો તો એ પણ કિડનીની સંલગ્ન કોઈ બીમારીનો સંકેત હોઈ શકે છે. કિડની સંલગ્ન રોગોના કારણે તમને ગંભીર રીતે થાક લાગતો હોય છે અને આ સાથે જ શરીરમાં સ્ટ્રેસ લેવલ પણ વધી જાય છે, જેના કારણે સરખી ઊંઘ આવતી નથી. પગ કે ઘૂંટણમાં સોજો. પગ કે પગની ઘૂંટણમાં સોજો આવવો એ પણ કિડની સંલગ્ન બીમારીઓનું કોઈ પ્રમુખ લક્ષણ હોઈ શકે છે અને આ લક્ષણને કંઈ પણ કિંમતે ઇગ્નોર કરવું જોઈએ નહીં. પગ કે ઘૂંટણમાં સોજા સામાન્ય રીતે રાતના સમયે આવવા લાગે છે. સવાર સુધીમાં સોજા ગંભીર સ્વરૂપ પકડી શકે છે. સ્કિનમાં ખંજવાળ રહેવી. કિડનીની સંલગ્ન બીમારીઓ અને ત્વચામાં ખંજવાળ વચ્ચે નિકટનો સંબંધ જોવા મળે છે.
જો તમને કિડની સંલગ્ન કોઈ પણ અન્ય લક્ષણ મહેસૂસ થવાની સાથે સાથે રાતના સમયે ખંજવાળ પણ આવતી હોય તો તમારે જેમ બને તેમ જલ્દી ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ. કિડની સંલગ્ન બીમારીઓમાં ખંજવાળ ખૂબ ગંભીર થતી હોય છે. નબળાઈ મહેસૂસ કરવી. જો તમે રાતના સમયે નબળાઈ મહેસૂસ કરતા હો તો તે કિડની સંલગ્ન બીમારીનું લક્ષણ હોઈ શકે છે. દાખલા તરીકે તમને વારંવાર પેશાબ જતી વખતે પણ નબળાઈ મહેસૂસ થતી હોય તો આ અંગે ડોક્ટરનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે. કિડની બરાબર ઝેરી તત્વોનું ફિલ્ટર કામ કરી શકતી નથી અને તેના કારણે શરીરમાં નબળાઈ આવવા લાગતી હોય છે. કિડની બે કારણોથી ફેલ થાય છે. તબીબોના મતે કિડની બે કારણોથી ફેલ થાય છે. પ્રથમ તીવ્ર કિડની નિષ્ફળતા અને બીજી ક્રોનિક કિડની નિષ્ફળતા છે. તમને જણાવી દઈએ કે એક્યુટ કિડની ફેલિયરમાં કિડની અસ્થાયી રૂપે કામ કરવાનું બંધ કરી દે છે. આ સમસ્યામાં કિડનીની ટ્રાન્સપ્લાન્ટ અને ડાયાલિસિસની જરૂર નથી. તો એ જ દીર્ઘકાલીન સ્થિતિમાં કિડની ધીમે ધીમે બગડવા લાગે છે. કિડની કેમ ફેલ થાય છે? પીડા નિવારક દવાઓ, એન્ટીબાયોટિક્સ જે ઘણા લોકો ડોક્ટરની સલાહ લીધા વિના લે છે તે કિડનીને પણ નુકસાન પહોંચાડી શકે છે. ખરાબ જીવનશૈલી, ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા પણ કિડની ફેલ થવાના સંકેત હોઈ શકે છે. કેવી રીતે બચાવ કરવો? કિડનીની નિષ્ફળતાને રોકવા માટે તમારે વર્ષમાં ઓછામાં ઓછા એક વખત પેશાબ અને રક્ત પરીક્ષણ કરાવવું આવશ્યક છે. ધૂમ્રપાન અને દારૂથી દૂર રહો. સ્વસ્થ અને પૌષ્ટિક આહાર લો. આ સિવાય પૂરતા પ્રમાણમાં પાણી પીવો.